વિકસાવવાના કામમાં ભ્રષ્ટાચાર કરાયો હોવાના ગંભીર આક્ષેપો કર્યા હતા સાથે જ વિપક્ષે વિવિધ વોર્ડમાં જ્યાં કચરો ઠલવાય છે તે સ્થળોએ જે સીસીટીવી કેમેરા મુકાયા હતા તે ગાયબ થઈ ગયા છે અથવા તો કામ કરતા નથી તે કામમાં પણ ગેરરીતિ જોવા મળી રહી હોવાના આક્ષેપો કર્યા હતા આ સામાન્ય સભા દરમિયાન એજન્ડા ઉપર કુલ ઓગણીસ જેટલા કામો હાથ ઉપર લેવાયા હતા જેને મંજૂરી આપવામાં આવી હતી આજ રોજ નગરપાલિકા સભા સ્થળમાં બોર્ડ મિટિંગ યોજાઈ હતી આમાં એજન્ડા ઉપર ઓગણીસ જેટલા કામ લેવામાં આવ્યા તમામ કામો વધુ મતે તેમજ મતે મંજૂર કરવામાં આવ્યા આમાં એક રાષ્ટ્ર એક ચૂંટણીનું પણ પ્રસ્તાવ પાસ કરવામાં આવ્યો છે ને એક જનમનનની હતું તેમાં સરકારના નિયમ અનુસાર એમને દાખલો આપવામાં આવશે પિન્ટુ મોદી એ બી ન્યૂઝ અંકલેશ્વર